સૂતી વખતે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી જીરું, આખું જીરું હોય છે ને, આખું જીરું પાણીમાં પલાળીને રાખી દેવાનું, ગ્લાસની અંદર ઢાંકીને રાખી દેવાનું. જીરું છે ને, જીરું એ પેટની સમસ્યા માટેનું સૌથી પાવરફુલ સ્ત્રોત છે. સૌથી અક્ષીર હોય ને તો એ છે જીરું મિત્રો, પાચન તંત્ર માટે, પાચન સિસ્ટમ માટે. અને પાચન સિસ્ટમ જ્યારે બગડે છે, પાચન તંત્રમાં મિત્રો નાની મોટી સમસ્યા હોય અથવા ખોરાક વધારે લઈ લીધી હોય કે એવો ખોરાક લીધો હોય કે જેનું પાચન થવામાં વાર લાગતી હોય, ત્યારે પેટમાં ગેસ જેવી સમસ્યા થતી હોય છે. ગેસને દૂર કરવા માટે જીરું છે ને એ સૌથી અક્ષીર એટલા માટે છે કેમ કે એની અંદર ભરપૂર માત્રામાં રેસા છે, એટલે કે ફાઇબર છે, જે ખોરાકને હજમ કરવામાં એટલે કે પાચન કરવામાં સૌથી સારું માનવામાં આવે છે. જીરુંને તમે રાત્રે પલાળી દેવાનું છે એક ચમચી એક ગ્લાસ પાણીમાં. સવારે ઉઠી અને આ પ્રવાહી છે ને આને ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય ને પછી આ પ્રવાહીને ગાળી લેવાનું છે. ગાળ્યા પછી આ જે પાણી છે એની અંદર મિત્રો એક ચમચી લીંબુનો રસ નાખવાનો, એક ચપટી સંચળ નાખવાનું અને આ પ્રવાહી છે ચમચીથી હલાવી ખાલી પેટે પહેલાં આ પી જવાનું છે.